નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આત્મીય બિલ્ડર અને વન વિભાગ દ્વારા કરમસદ ખાતે નવા પ્રોજેક્ટમાં પર્યાવરણની રક્ષા માટે જિલ્લામાં પ્રથમ વૃક્ષ પ્રત્યારોપણ કરાયું. દેશ અને દુનિયા જ્યારે વિકાસની નવી ઊંચાઈઓ આંબી રહી છે, ત્યારે સ્વસ્થ વિકાસ માટે પ્રકૃતિ અને પ્રગતિનું સંતુલન રાખવું ખૂબ જ જરૂરી છે. ભવિષ્યની આવનારી પેઢીને આર્થિક સમૃદ્ધિની સાથોસાથ સમૃદ્ધ કુદરતી વારસો આપવો તે આપણી નૈતિક જવાબદારી બની રહે છે. ત્યારે આત્મીય ફિલ્ડકોન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સમગ્ર ચરોતર પંથકમાં સૌપ્રથમ ગ્રીન બિલ્ડિંગ સર્ટિફાઈડ પ્રોજેક્ટ તથા સૌપ્રથમ EC environment clearance certified પ્રોજેક્ટની વિશેષતાઓ સાથોસાથ જિલ્લામાં સૌપ્રથમ વખત કરમસદ ખાતેના ડોમેસ્ટિક કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટમાં વૃક્ષોનું જતન અને પર્યાવરણીય જનજાગૃતિ માટે વન વિભાગ Gujarat ના સંયુક્ત ઉપક્રમે 150થી વધુ વૃક્ષ પ્રત્યારોપણ હાથ ધરી વિકાસની સાથે સાથે જીવનમાં વૃક્ષના મહત્વનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વૃક્ષોનું પણ પોતાનું આગવું સામ્રાજ્ય છે અને પૃથ્વી પર જીવન ટકી રહ્યું છે તે વૃક્ષોને જ આભારી છે. વૈશ્વિક રીતે પ્રતિપાદિત થઈ ચૂક્યું છે કે વૈશ્વિક હવામાનમાં આવતા પરિવર્તન સામે રક્ષણ મેળવવા વાતાવરણ અને જીવન ટકાવી રાખવાનું એકમાત્ર માધ્યમ વૃક્ષો જ છે. વિજ્ઞાનના સથવારે માનવ આયુષ્યને લંબાવવા, અનાજની પેદાશ વધારવા, જીવનશૈલીમાં વૈભવ વિલાસ વધારવા સહિતના ઉદ્દેશ્યો માટે અનેક શોધો કરવામાં આવી છે. આ તમામ વિકાસને લીધે વૃક્ષોની સંખ્યામાં ઘટાડો થયો છે. સામાજિક વનીકરણની પ્રવૃત્તિથી વૃક્ષોની ગીચતામાં વધારો થયો છે. વૃક્ષોનું પ્રત્યારોપણ કરાયા બાદ તેને પાણી આપવું, પ્રથમ મહિનાના પ્રત્યેક સપ્તાહમાં 2થી 3 વખત પાણી આપવું અને ત્યારબાદ દરેક સપ્તાહ એક વખત પાણી એક મહિના સુધી આપવું યોગ્ય રહે છે. એક માસમાં તમામ પાંદડા ખરી જાય છે અને ત્યારબાદ જ નવા પાંદડા ફૂટી નીકળે છે. ઉધઈનો ઉપદ્રવ થાય તો જરૂરી પ્રતિરોધક સારવાર આપવામાં આવે છે. આ પ્રસંગે ઉપસ્થિત પર્યાવરણ પ્રેમી મહાનુભાવોમાં આત્મીય બિલ્ડરના ચેરમેન ભાવેશ સુતરિયાની સાથે નાયબ વન સંરક્ષક નમ્રતાબેન ઇટાલિયન અને અન્ય પણ ઘણા બધા મહાનુભાવો જેઓએ હાજરી આપી હતી.